તો આજ રોજ એચ HTATની બદલી સંદર્ભે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જાહેર કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આ રજૂઆત કરાઈ છે, જ્યારે અગાઉ બદલી માટે પાંચ બેઠકો પણ મળી ચૂકી છે.
શિક્ષણ મંત્રી શ્રી સાથે આજે HTATના બદલીના નિયમો ઝડપથી બહાર પાડવા માટે અને બદલીના કેમ્પો જે જૂનમાં આચારસંહિતાના કારણે નથી થઈ શક્યા એ ઝડપથી કરવા માટે અને જે વન ટાઈમની ગ્રાન્ટ છે ખૂબ મોડી લેટ સમયે જમા કરવામાં આવે છે એ સમયસર કરવામાં આવે અને અમારી જે મુખ્ય જે માંગણીઓ સરકાર સાથે અમારે જે મોંઘાઈ વધારો ચાર ટકા છે અને ઘરભાડું જે પચીસ ટકાથી વધુ જ્યારે થાય એ મોંઘાઈ ત્યારે એ વધારો કરવામાં આવે અને પચાસ ટકા થાય ત્યારે એ વધારો કરવામાં આવે. બંને મોંઘાઈ એ પ્રમાણે ઘરભાડું જે વધારવાનું એ બંને આજની સુધી રાજ્ય સરકાર દ્વારા ડિક્લેર કરવામાં આવેલ નથી.